ભાવનગરના એરપોર્ટ ઉપર પ્લેન ક્રેશ થયું છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ, પોલીસ કાફલો તેમજ તંત્રના વિવિધ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. હા, ભાવનગરના એરપોર્ટ ઉપર પ્લેન ક્રેશ થયું હોવાની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જ્યારે પોલીસ કાફલા અને તંત્રના વિવિધ અધિકારીઓ દ્વારા પરિસ્થિતિને પહોંચી વળવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. આમ મોકડ્રીલ યોજીને ઘટના બને ત્યારે શું કરવું તેનું માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું.
आप वापस आ रहा है और उसमें इंजन फायर का लाइट सिग्नल दिखा रहा था, तो इमरजेंसी लैंडिंग मांग रहा था। इमरजेंसी क्रैश लैंडेड हो गया डी डेल्टा सेवन में, तो तुरंत बाहर की एजेंसी को भी आ गए और सिटी अपनी एयरपोर्ट फायर सर्विस ने भी आके तुरंत एयरक्राफ्ट को कंट्रोल किया, फायर बुझा दिया और उसमें से जितना बाकी जितने जितने एम्बुलेंस थी उसको सबको कैजुअलिटी सिटी हॉस्पिटल में लैंडिंग किया गया। और उसमें से एक ब्लैक बॉक्स मिला, कैजुअलिटी मिला और बाकी जो था फिफ्टी एट उसे उसको हैंड ओवर कर दिया एयरलाइन को।
એરપોર્ટની અંદર કોઈ વ્હીકલ આવશે નહીં, બહારથી જ ડાયવર્ટ કરશો. તેમજ બી ડિવિઝન પીઆઈ તેઓની ટીમ સાથે ટીમ સાથે લેન્ડ મેનેજમેન્ટ માટે પૂરો એરપોર્ટ એરિયાને કવર કરશે.